હર હર મહાદેવ. આજે દરેક શિવાલયોમાં આજે બમ બમ નાથના સાથે નારાથી ગુંજી ઉઠ્યા છે. પવિત્ર શ્રાવણ માસનો સોમવાર, આજની જે ઘડી હતી તમામ ભક્તો તેને આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને તમામ જે ભક્તો છે તે આજે વહેલી સવારથી જ જે શિવાલયો છે તેમાં જે મહાદેવના દર્શન અર્થે તેઓ પહોંચી રહ્યા છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કાશી વિશ્વેશ્વર મહાદેવના મંદિરે આવી પહોંચી છે અને તમામ જે ભક્તજનો છે તે શિવજીને પ્રસન્ન કરવા માટે વહેલી સવારથી જ અહીંયા દર્શન અર્થે પહોંચી રહ્યા છે. અને આજનું જે ઘડી છે તેમાં ભક્તજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભક્તો પણ વહેલી સવારથી જ લાંબી લાઈનોમાં તેઓ જોડાઈને જે ભગવાન શિવજીની આરાધના કરવા માટે તેઓ શિવાલયોમાં પહોંચી રહ્યા છે. અને હાલ જે કાશી વિશ્વેશ્વર મહાદેવના મંદિરના જે ભોલેનાથના આપ દર્શન છે તે કરાવી રહ્યા છે. સવારથી જ નવનાથ મંદિરોમાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે, અલગ અલગ જે નવનાથ મંદિર છે તેના અમે આપને દર્શન કરાવી રહ્યા છે. અત્યારે આપ જે દર્શન કરી રહ્યા છો ઘરે બેઠા આપના ટીવી સ્ક્રીન પર, આપના મોબાઈલ સ્ક્રીન પર અમે કાશી વિશ્વેશ્વર મહાદેવના મંદિરે જે આપને જે દર્શન છે તેનો લાભ અમે અપાવી રહ્યા છે કે આજે જે શ્રાવણનો અદ્ભુત મહિનો છે કે આ વખતે તો અદ્ભુત એક જે મહાદેવને રીઝવવા માટે તમામ ભક્તો છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને વહેલી સવારથી જ જે ભક્તજનો છે તે ભગવાન શિવને રીઝવવા માટે બિલ્લીપત્ર છે હાથમાં જળનો લોટો લઈને તેઓ આજે વહેલી સવારથી જ ભક્તજનો શિવજીના મંદિરે જેઓ પહોંચી રહ્યા છે અને શિવજીને પ્રસન્ન કરવા માટેના અનેક પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવતા હોય છે. અને આ એક પવિત્ર મહિનો છે શ્રાવણમાં ખૂબ અનેરો મહિમા હોય છે અને ભગવાન શિવને જે પ્રાપ્ત કરવા માટે, ભગવાન શિવના આરાધવા આરાધના કરવા માટેનો દિવસ છે. મંદિરોમાં પણ શિવની ધૂનથી આખું મંદિર છે તે ગુંજી ઉઠ્યું છે અને વહેલી સવારથી જે ભક્તોજનો છે તે શિવજીને રીઝવવા માટે તેઓ
મહારાજ, અર્જુનભાઈ નથી.
આપને અહીંના મંદિરનું પૌરાણિક મંદિર છે, પૌરાણિક મંદિરની જે વાર્તા છે તે આપની સાથે મહારાજ છે તેમના સાથે સાંભળીશું. જી મહારાજ, પવિત્ર શ્રાવણ માસ આજથી શરૂ થઈ ગયો છે, વહેલી સવારથી જ ભક્તજનો પણ ઉમટી રહ્યા છે, શું કહેશો?
બધા ભક્તો શિવ કહેવાય છે ને કે શિવને મનાવવા માટે બધા ભક્તો શ્રાવણ માસમાં આજે પહેલો સોમવારે આવી રહ્યા છે. અને કહેવાય છે ને કે મનની જે ભાવના છે, જે રીતે જેને મને કહે કે મને આજે શિવજીને વિવિધ દ્રવ્ય ચડાવવું છે, પછી વિવિધ પુષ્પો છે, જે મનની ભાવના છે એ મનની ભાવનાથી શિવજીની આરાધના કરે છે કે જેનાથી શિવ પ્રસન્ન થાય અને એની જે મનોકામના એ પૂરી થાય.
અચ્છા, આ મંદિરનો પણ ખૂબ એવો મહિમા છે.
મંદિરનો કહેવાય છે કે મંદિર બસો વર્ષ જૂનું મંદિર છે. આ સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. મંદિરમાં જે લિંગ છે એ સ્વયંભૂ લિંગ છે અને એવું કહેવાય છે કે આ મંદિરમાં જે પણ ભક્તો આવે છે, શ્રાવણ માસ હોય કે ગમે તે હોય, જે શિવની આરાધના કરે છે એને બધું પ્રાપ્ત પણ થાય છે અને જેની જે મનોકામના રહી જાય છે એ પૂરી પણ થઈ જાય છે.
જી દર્શક મિત્રો, આ હતા મંદિરના પૂજારી અને તેમના દ્વારા જે જણાવવામાં આવ્યું કે જે શ્રાવણ માસનો જે પવિત્ર માસ અને આ જે દિવસોમાં ભગવાન શિવની આરાધના કરવાનો, ભગવાન શિવને પ્રસન્ન કરવાના દિવસ. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.